નિરામયા સર્વભદ્રાણિ પશ્યન્તો મોકાંશિત દુઃખમાપ્નુયાત. સહનાવતો સહનૌ ભુનક્તો સહ વીર્યમ કરવાવહૈ તેજસ્વિનાવયધિતમસતો મા વિદ્વિષાવહૈ. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. સદગુરુ મહારાજ. આજનો યોગ સંત પન્નારિકા મુજબ ચંદ્રાલા ગામની પવિત્ર ધરા ઉપર ભક્તરાજ શ્રી વચન વિવેકી વિષ્ણુભાઈ અને આ ગામના સમસ્ત ધર્મ પ્રજા, અમારા વ્યાસપીઠને દીપાવનાર અન્ય મહાપુરુષો, સંત મહાપુરુષોની સંતની વાત આ એવું છે ને કે મને તમને મનાય એવું નહીં એટલે અમે કહેતા નથી. આ વાત કોઈને મનાય એવી જ નહીં એટલે મહાપુરુષો મરી ગયા છે ખરા, પણ કીધી નથી. કારણ કે જેને જેને કહીએ બધા હોમાં જ પડે છે. જેને જેને કહીએ એટલે અમે તો બીકના માર્યા, અમે ભગવાન છીએ એમાં કહી શકતા નહીં. અને કહીએ તે હોમાં પાસે કે લે તાણવર હાથ લાવો. અમે નહીં કહી શકતા, નહીં રહી શકતા, નહીં કહી શકતા આપણા ગુરુની વાત, અને નહીં રહી શકતા. કબીર સાહેબે સાખીમાં કીધું કે સાચું કહું તો આ જગત મારી નાખે છે, સત કહું તો જગ રૂઠે, અને જો જૂઠું કહું છું તો મારા સંતોને કલંક લાગે છે. કબીરાની શું દશા થઈ? જો જૂઠું બોલે છે તો સંત નથી. પ્લીઝ પ્લીઝ એ બાજુ. જૂઠું બોલે તો સંત નથી અને સાચું બોલે તો જીભમાં દેવાના નથી. આવી પરિસ્થિતિ આપણે જાણે જે માન્યું છે એ બધું છૂટી જા, તાણે નહીં માન્યું એ હાજર થા. જે માન્યું છે ઓલા રોંગ બિલિંગ, બધું ખોટું જ છે, અને જેની ખબર નહીં એ હાજર થા. કોઈ ભિન્નતા નથી સંત મતમાં, કોઈ જુદાઈ જ નથી. કારણ કે અગ્નિ હોય, અગ્નિનો અંગારો હોય અને અગ્નિ બાળે એ ફૂલનો હોય, એ બધું અગ્નિના રૂપમાં જ હોય.
અગ્નિ જે બોલતા હોય, અગ્નિ જે લેખાતી હોય લાલગુમ અને અડ, એ જ કાર્ય કહેવાય. એ ત્રણ એકના રૂપમાં હોય. એમ ચૈતન્ય તત્વ, ચૈતન્યનું બનેલું આ જગતરૂપી કાર્ય અને ચૈતન્યની માનેલી મારી તમારી તમામ તરંગો એક રૂપ હોય, કોઈ ભિન્નતા નથી. આ આપણા ગુરુનો ઉપદેશ છે, જેને શાસ્ત્રોએ અદ્વૈત કહી દીધો છે. એ તમારી ક્રિયા પણ અદ્વૈતના રૂપમાં જ થાય છે. મારું તમારું શરીર પણ અદ્વૈતથી સહેજ ભિન્ન નથી. કોઈ કદાચ કહેતા હોય કે શરીરથી આત્મા જુદો છે, તો કેટલો જુદો છે પેલા એ બતાવો. આ સંપ્રદાય વાળા જપતા નહીં. કોઈ કહે છે મહાત્મા મોય છે, તો જેટલો મોય છે એ કહો. બરાબર વાતની લક્ષણા પકડો. હું વિરોધમાં નહીં બોલતો, સત્યમાં બોલું છું.
સાચી વાત છે.
કોઈ કે હું દ્રષ્ટા છું તો શના છો એ કહો. કોઈ કે હું સાક્ષી છું તો પણ શના છો એ તો કહો. એ કે એ નહીં બોલાય એવું તો તારો ગુરુ એ નહીં બોલે એવો તો છે તારો. શેમ હું સાથે નહીં બોલાતું, હું સાથે નહીં દેખાતું, કે આ વાંસે નહીં દેખાવું તો ફોડી નાખ. અર્જુનને કોઈ ઓછો બદલીને ઓપરેશન કરીને પછી નહીં દેખાડ્યું, એને એવો છે, એના એ વખે અને એના એ વખે અર્જુન બોલે છે પશ્યામિ વિશ્વેશ્વરો. એના એ વાંખો એ આના આ શરીરે પરમાત્મા થવાય છે. હું જાઉં આનું બીજું લાવો, પછી ચોથું લાવો, એમ કરતા કરતા લેતા લેતા તો આયા જ છે. હવે આ બોડીથી એ મેળ નહીં પડે, આ અનાથી એ મેળ નહીં પડે તો પછી કરોડો ધારણ કરો કદી નહીં પડે. અને પડી ગયો તો અનાથી જ પડી ગયો.
સાચી વાત છે.
અરે બધા અવતારોના હતું તે આ જ હતું, પણ આપણે બાદ ભરાઈ છે, તમે મેળ નહીં પડતો. આપણે બાદ ભરાઈ છે અને પેલા ભૂલી ગયા છે, પેલા ભૂલી ગયા છે. આપણા પાસે પૈસા હોય 2-5 લાખ રૂપિયા તો આપણે મેનેજરમાં લઈએ છીએ, બેંકમાં મેળવીએ છીએ, બેંકના ખાતામાં મેળવીએ છીએ, મેનેજરને નહીં.
હા,
એક ધારું મંડ્યા છે ગુરુ ના આલવું પડે, ગુરુ ના આલવું પડે, નહીં કશું આવું. મેનેજરને નહીં. એક તો કોક વિવેકની જગ્યા જુદી છે. એ ગુરુની વાતને સંભાળો. આપણા હોભળવામાં ચોક અવળું થઈ ગયું, આપણા સમજવામાં ચોક અવળી ઘેર બેસી ગઈ છે અને આપણી બુદ્ધિ પ્રવીણ થઈ ગઈ છે. આ બુદ્ધિ જ લોચો મારે છે. આ બુદ્ધિને કોણ સંજ્ઞા કરે છે? આ બુદ્ધિને કોણ પ્રેરણા કરે છે? નિરત એ કહે છે બુદ્ધિનો પ્રેરક છે, એના પ્રેરકને પૂછો. અને જો બુદ્ધિ હશે એ ગણ્યન નહીં હોય, જો પ્રોપર્ટી હશે એ ગણ્યન નહીં જ હોય, અને ગણ્યન હશે એનો હરખો સાપરોય નહીં હોય.
આ અમે રાતોમાં ઉલ્યા રખડીએ છીએ, પ્રોપર્ટી નહીં. અને આ બંગલા પરથી ભૂઈ કેમ નહીં આવતા? ગણ્યન નહીં.
સાચી વાત છે.
આ બે વાતોનો મેળ જ નહીં આવતો, પ્રોપર્ટીનો ને ગણ્યનનો. કયા નકા બધા આ રાવણ ગણ્યની જ હોત અને ગણ્યની તો એ હેડીને બચારો લંકોમ જો. આ બે વાતોને મેળ આવતો. અરે આત્માના શરીરનો અહંકાર જુદા બતાવે છે. અહંકાર દ્રશ્યંતે જન્મ મરણ સ્વનાત્માનામાં આપણી ભાગવતમાં કૃષ્ણ કહ્યું. અહંકારનો અર્થ થાય આપણું કોક મોનેલું છે તે અભિમાન નહીં. આપણી વ્રતિ હોય એ વ્રતિ વિષયને લઈને ઉપડે છે. વિષય કદી વર્તીને લઈને ના ઉપડે. વિષયમાં તાકાત જ નહીં તે વર્તીને લઈને ઉપડે, પણ વર્તી વિષયને લઈને ઉપડે છે. અરે આ લાઇટની તાકાત જ નથી, મારી આંખનું અજવાળું છે. આ આંખનું અજવાળું છે, ત્રીજું નેત્ર છે. અને આ બધા અંગો બદલીને બોધ હાલે તો ગુરુએ ના કહેવાય. આ બધા અંગો બદલીને પછી બોધ હાલે નહીં, નહીં, ગુરુ ના કહેવાય. જેવી પરિસ્થિતિ હોય આગળ પાછળનું કશું સંત ના જોવે, આગળ પાછળનું જોવા નહીં. નરા ધમ કેમ નથી? અબ તું અજામિલ ગજુ ગની કપાનું મુક્ત ભય હરિ નામ પ્રભાવ. આગળ પાછળનું જોવા તો જેસણને કદી તોડલ ના તારી એક. એ આગળનું જોવા તો તારી એક ના.
હમ. ના.
પણ આપણે જે વાત ભૂલ્યા છીએ, ગુરુ એની ઘેર બેહાર છે
સાચી વાત છે.
અને એ ઘેર બેહારી છે એનો આ મહિમા છે.
હમ.
મેનાથ મહારાજ કે છે મહિમા મોટો હરિનો. અરે દ્રષ્ટાંત એક આવે છે કે આ 10 છોકરા નીકળ્યા, પેલા પારે જઈને નદીના જોયું તે 9 થયા. પાછો પેલો રોવા માંડ્યો કે ચમ રોવો છો? કે 10 હતા ને એક જણો ખોવાઈ ગયો હતો. એક જણો તે મોહન મોહન ખોળે છે, ગણે છે, એ એને ગણતો નહીં.
ગણનારો ગણનારો.
એટલે ત્યાં પહેલામાં પહેલો અવિદ્યારૂપી આવરણ લાગુ પડ્યો. આ ભગવાન છે, તમારું દિલ આમ કહે છે ભગવાન હશે એવું તમારો આત્મા કહે છે કે ગપ્પો મારો છો અને તાર નહીં એવું એ કબૂલો છો? કેવો છો એવું નક્કી કરો ને કે વિજ્ઞાન શોધી કાઢો છો. અને નહીં એવું કહેવાની તાકાત નહીં. ભગવાન નહીં એવી કહેવાની તાકાત નહીં, કારણ કે એવા ટોળામાં જ જન્મ્યા છીએ. અરે અમારા બોધ લીધેલા ધૂણ છે, હું તમને કહું. આ તો દ્રૌપદીનો ચીર ખેંચીએ તો બધાનો ખેંચવાનો.
સાચી વાત. હા હા.
પછી કહેતા તાના ભાઈઓ તો રહેવું પડે. અરે તને આ થોભલામાં રવા દીધો છે જેલમેલ ભાઈઓ વાળી.
બધા કે સફર છે, પણ શમ સફર છે એ તો કે ડોલ ઠલો ઠલ પાણી ભરેલું હોય, પાણી ભરેલું સફર, પણ ડોલમાં તો ખરું કે તો સફર પણ હામાં શબ્દોના વાયરે અધરજો ને પતંગ ચડ્યા છે. કોણ કહે છે તો શબ્દ નથી? ઈથી જ શબ્દ આવે છે. કોણ કહે છે વાણી નથી? ઈથી જ વાણી આવે છે. પરાપરથી આવે, પરાનામ આત્મા થાય. આ તમારે જોઈ ગયા છો એ, અને અપરા ભૌતિક શરીર થાય. આપણા ઋષિ મુનિઓની વાતો છે અને એ સંપ્રદાય વાળાના પાસે ગોરખ હોય, કબીર સાહેબ હોય, નિરત હોય, યક્ષ હોય, જેડ હોય, પણ એ ઋષિઓની મિલકતને છોડી નથી વધારાનો. પણ આપણને ઘેર આપણે તો તન મન આલ્યું, શિખર ગુરુને ખબર છે કે આલ્યું કે નહીં આલ્યું, કે પેલો છેતરી ગયો હતો. કો તો ભાઈ ચેલાની થઈ કે આ છેતરીને ગુરુ થઈ ગયો હતો. બે ગસ લંડર અભ્યાસ મળે સંસોધાનો પડી ગયો છો. બધું જ આવડે છે ગણ્યાની, કશું અશક્ય ના હોય. લ્યો અમે જાણીએ છીએ, તમે બતાવો તો પગમ ના પડી દો તો કહો. અને તમે જાણો છો અહીં ના કરતો વધારે મારામાં હોય તો બતાવો, પણ દાજ નહીં મારા માટલું ઠેકડો. અને કોઈ નામ રખાય બધા હરખા છે, પણ કેટલા છે એમ તે હરખા છે, એમ કેટલા જણા છે તે હરખા છે.
નહીં.
હા તારે હરખાઈ આવે તો
હમ.
હું કાપતો નહીં. તમને તો મને કહેવા આ તો અભિમાન કરો છો. અરે મારા મહેનત છે, અભિમાન ના કરું પૈસા કહું. વેણી નહીં ખાધું પાવર આવે. ભણીને સર્ટિફિકેટ ઉપર કર્મચારી બન્યા છે, પછી પૈસા આપીએ.
ના.
મહેનત વાળો તો નહીં સપા. અરે ઝેર પી દો, થોપલે બસાડી દો, મરવા તૈયાર છું, પણ મારનારો જ બી છે કે 302 લાખ છે તો હું કેવું સાહેબ?
સાચી વાત.
અમે તો મરવા જ ફરીએ છીએ, અમારા શેર મોર કોઈ નહીં, અમે નેહર્યા તાણે કોઈ નહીં, અને હાલે મારીએ છીએ.
હે પરી.
તમારા ઘેરા, તમે મારા ઘેર આવીને તો જોઈ જુઓ. પેલો એક જણો મને કે મહારાજ સાહેબ આવું ના કહેવાય માઇક પર, પણ એક જણો મને કે નીરજ મહારાજને કે હોળ છોકરો છે, હું કરું? જો આ પ્રશ્નો લઈ લઈને આવ્યા છે. એમ તો યાજ્ઞવલ્ક્ય નહીં હતા. અનસુયાના કપિલ મુનિ દેવહૂતિ માતાના અરે શંકરાચાર્ય અને મા બાપા અને રોમ આપી નહીં, એટલે તને દાય થાય છે ને હોળ છોકરા શું કે?
આપણી દ્રષ્ટિ બદલાતી નથી. જ્યાં સુધી દ્રષ્ટિ તમે જેને સુરતા કહો છો એનો અર્થ સમજણ થાય.
હા.
સુરતા કહો કે સમજણ કહો, સુરતા સંસ્કૃત શબ્દ છે અને સમજણ છે ગોમઠી ભાષાનો શબ્દ. એ સમજણ આ બોડીને ભૂલી જાય, એ સમજણ આ બોડીને ભૂલી જાય તો અદ્વૈત રૂપમાં થવાય.
સાચી વાત.
This is the અદ્વૈત મત છે. આ સંસ્કૃતિ ઇન્ડિયાની સંસ્કૃતિ અદ્વૈત મત છે, પણ જૂઠો જૂઠાનો ભાળ જૂઠો હોય એ તમારે ગમે તે જોજો.
જુઠ્ઠાન બાર.
આપણે બધાએ હું તમે અડધા ગોમના છે ને અડધા અમે બહારના છીએ, પણ ચો માણસ એ તમને મને ખબર નહીં, પણ એ ખોરી કાંઠા બહાર ગોમનો હોય તોય. હું કેવું છું આમ સરીકા આશી રાત આપણે ઘરમાં હોઈ રહીએ છીએ, કદી જિંદગીમાં આપણું ઘર પાડ્યું નહીં. એ રેમાંથી છેલ્લી બારી કાપીને બધું લઈ જાય છે. ધન્યવાદ છે એ વાતમાં એની વિદ્યાને. તો આ એક બ્રહ્મ વિદ્યા છે, આ એક બ્રહ્મ, અને બ્રહ્મ વિદ્યા બ્રહ્મ સુધી જ પોકાળે, તમારા સુધી ના પોકાળે. એ કોઈ ચૈતન્ય તત્વ છે અને એ ચૈતન્ય તત્વ અનંત રૂપે થઈ જાય છે. એ ચૈતન્ય ત્રણ પ્રકારે બની શકે છે, કારણ કે સર્વશક્તિમાનને કશું અશક્ય ના હોય. સર્વશક્તિમાનને કશું તો પેલા ઘન રૂપમાં બની શકે છે, બીજું વાયુ રૂપમાં બની શકે છે, અને ત્રીજું પ્રવાહી રૂપમાં બની શકે છે. વનમ જગત ત્રણ પ્રકારે બની શકે છે. કોઈની શક્તિ આ સૂર્ય સવારે ઉગ એટલે એમ કે ડીજે વગાડો પછી આવું, એના ડીજે નું હું લેવા દેવા છે? એ તો આ નેચા વાળા નાચવું છે તમે. અરે ઘણી વાર તો અદ્વૈત નો સત્સંગ કરતા હોય આવીને એવા ઓમ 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 કરે છે ને તે મને એમ થાય છે કે આને તો હું થયું છે કે કોકનો સંગ થયો છે. અરે હેમાળો હલ પણ સંત ના હલ. હેમાળાને હલવું હોય તો હલી જાય. અરે કહી દેવાનું હેમાળા કા દિશા બદલી ના નકર તોડી નાખી જો, તારું ઠેકાણું હોય બીજે લઈ જા. સબ્બળ ચૈતન્ય વસ્તુ છે અને એ ચૈતન્ય વસ્તુ શબ્દના રૂપમાં બનાવતા હવા કહેવાય, દ્રષ્ટિના રૂપમાં બનાવતા પદાર્થ કહેવાય,
હમ. હમ.
અને વ્યવહારના રૂપમાં બનાવતા જળનો શબ્દ લાગુ પડતો. વિજ્ઞાન એ આ વાતને માનવા તૈયાર છે. આપણે તો જેવું ભાઈ રાતે ગાડી ઉપર નીકળ્યા, હવે રાતે રોડ ઉપર તમે જોજો ગાડી જાય એટલે ભૂંયરું દેખાય કે નહીં?
તો.
રાતે ગાડી પર સાહેબ શું દેખાય? રોડ ઉપર આવે ભૂંયરું? તાન જોયું છે ખોટું છે?
આપણી જ ઓછો છે કે હા, આમ જોઈએ એ ખોટું છે? હળંગમાં પહેતારું નહીં લાગતું. દેવાળો તમે તાર મુવાય દેવાળું. આ તો ટેટા ફોડ્યા વગર નહીં ઉઘડાવું કોઈનું. આ આગળ ટેટા ફોડી નાખ્યા છે. આ જલારામના ભક્તિ કરી દે, હું તો કહું છું, હાથ જોડું છું. અત્યારે એક ખાલી એક જબ્બો માગે તોય નહીં હાલતો, એને હાલી દેતા. એટલે એક જણો કે કંટાળેલા છે, તાણ અમારે હું અવાજ છે? હજુ તો આરોપ ઉપાડવો ગમતો નથી. અધ્યારોપ જે માન્યતાનો અર્થ અધ્યારોપ થાય. આ થોભલાની અંદર બે પદાર્થો વસેલા છે, એક દ્રષ્ટિ અને એક વાણી. આખા વિશ્વમાં બે વસ્તુઓ કાર્ય કરે છે, એક દ્રષ્ટિ અને એક વાણી. વાણી ના હોય તો થોભલો કઈ ના કહો, અને દ્રષ્ટિ ના હોય તો લોખંડ કઈ ના કહો. આ બેને ઉપાડી લે એટલે કારણ સહિત કાર્યની નિવૃત્તિ. નિરાજ મહારાજના આપણો વેદ મત પણ કે છે કારણ સહિત કાર્યની નિવૃત્તિ. આ મેળાવડો કર્યો છે, કોઈ કારણ હોય આ મેળાવડાનું કોઈ કારણ છે, એ કારણ એ રામદાસ મહારાજના આગળ વિષ્ણુ મહારાજ બોલેલા એ કાર્યની આજે સમાપ્તિ થાય છે. આવા બે માંથી કોઈના માથે બોજો ના રહ્યો. મહારાજ બોલ્યા હતા, આ કાલિદાસ નથી, હું કહું છું, આ ખુદ રામદાસ છે. અરે પુત્ર છે એ બાપનું પરિવર્તન છે. આ હું છું ને એ ખુદ મારો બાપ જ છું. અને જ્ઞાની તો ગુરુ નો
ગુરુ.
નિરાજ કે છે જાપ કા જાપ. અરે તમે સૂર્યના સૂર્ય છો. આગળ ગીતા કે છે, રામાયણ કે છે, કબીર કે છે, પણ તારે હું કેવું છે એ કે
એ કે ને પૂરું થાય.
પેલા, કારણ કે બહુ પુરાવા આ ગુનેગાર ના હોય. બહુ પુરાવા હાલે ને તો સમજવાનું કે કેસ કોક કાઠો થયેલો છે. મહારાજ એક વખત હગ્ગા બે ભાઈ લડ્યા, પણ બે કોર્ટે ચડ્યા જમીનના માટે. એકનું નામ ગોપાલ અને એકનું નામ ગોવિંદ. ફેર કોર્ટમાં જા. હવે ત્યાં તો સાહેબ પુરાવા જોવો કે નહીં? તે મેજિસ્ટ્રેટ સાહેબે પૂછ્યું પેલા ગોવિંદનો કે ભાઈ જમીન તારી છે? કે હા સાહેબ જમીન મારી. કે લાય પુરાવાઓને 8 બાર ને રજિસ્ટર ને 7 બાર ને પોણી પત્રક ને જે હતા પુરાવા આલી દીધા. સાહેબે સહી કરી કે આ માણસ સાચો. પણ પેલાને પૂછ્યું ગોપાલને કે જમીન કની? કે સાહેબ મારી છે. કે તારી હોય તો લાય પુરાવા. કે એમાં પુરાવા હના, ઓમાં વળી પુરાવો હોનો, જમીન મારી છે. પણ કે પેલે પુરાવા આલ્યા છે કે પુરાવા તો લેવા ઓલે આલ્યા છે, લેવી છે તે બચવા આલી છે કે તાણ હોય પુરાવા આલો છે, સત્સંગ ના કહેવાય. એ સત્સંગ ના કહેવાય. નંબર આવ્યો છે તે બચવા ઓલે આલ્યા છે. એટલે કે એ તો બચવા ઓલે આલ્યા હતા કે તાણે તું કઈ રીતે કઈ જમીન મારી છે? કે સાહેબ હેડો મારા આરે બારે કોર્ટથી બહાર. કે જમ લે એમ કોર્ટ કે આખું જગત કે છે સબ ભૂમિ
ગોપાલ કે.
આખું જગત કે છે સબ ભૂમિ. આમાં કાગળિયો શું કરો? આખું દુનિયા કે છે સબ ભૂમિ. પેલો કે જતો રે જતો રે, જગત તો હો કે તારું હૃદય હોય કે છે, એટલે બંધ કરવું ચમ કે અમાર તો મગજ નહીં, અમે અમાર તો અમે મગજ નહીં. અને સદગુરુના શરણે આ તો કોક તમારી અને સંતોની પાવર આવે છે. અને આ ભૂવો ના ધૂણે, અમે રખવા ધૂણે. કોઈ દાડો આપણી મોટી માતા પહેરી જાય, મેં ના પહેરી જાય, પણ રખવા ધૂણ. અને અમોને સત્સંગ નહીં કરવો, અમોને રખવા જ છે. આ એ રખવા થઈ રહ્યો કે હોભળનારા કોઈ મળતા નથી.
સાચી વાત છે.
અરે આ નેહાણી ચડીને ઊભા ચડનારા કોઈ મળતા નહીં. એમાંથી હેઠા પડીને હાથ પગ ફગાયા નાનારા કોઈ મળતા નહીં. અરે તપસ્યાના બદલા આવડા મર્યા, આટલું કરો છે, એક દાડો ઘેર ના રહ્યા, પૈસા બોટ લેનારા કોઈ મળતા નથી. સદગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય.